નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા પોલીસના કર્મચારીઓ શિસ્ત ભૂલી ગયા હોય તેમ એક પછી એક સસ્પેન્શન વેઠી રહ્યા છે. થોડા દિવસ અગાઉ 9 જૂનની રાત્રે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના કાર્યાલય ઉપર એક વિભત્સ કૃત્ય કરી ગાળો બોલી નશાની અંદર બકવાસ કરનારા હેડ કોન્સ્ટેબલ કક્ષાના પોલીસ કર્મચારી પ્રદીપ અમરસિંહ વસાવા સામે ડેડિયાપાડા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જિલ્લાના પોલીસ વડાએ તેને સસ્પેન્ડ કર્યો હતો. ત્યારબાદ નર્મદા જિલ્લા પોલીસની સસ્પેન્શનની વધુ એક ઘટના સામે આવી છે. ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર ગત 17 જૂનના રોજ રાજપીપળા સૂર્ય દરવાજા પાસે એક 16 વર્ષીય સગીરને નર્મદા પોલીસમાં ફરજ બજાવતા એક પોલીસ કર્મચારીએ પ્લાસ્ટિકના દંડા વડે ફટકારતા આ સગીરના પિતાએ સદર પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા રાજપીપળા પોલીસ મથકે ગુનો નોંધી કાર્યવાહી કરાઈ હતી. ત્યારે મળતી માહિતી અનુસાર આ મામલાને ધ્યાને લઈ નર્મદા પોલીસ વડા દ્વારા સદર પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળે છે. ત્યારે ટૂંક જ સમયમાં નર્મદા પોલીસ વિભાગમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મીઓને અલગ અલગ કારણોસર સસ્પેન્ડ કરવામાં આવતા ચર્ચાનો વિષય બન્યો છે. વધુ સમાચારમાં વાત કરીએ તો તિલકવાડાના મોજે નમારિયા ગામે આવેલા ભાદરવા દેવના મંદિરના ઓટલા ઉપર કેટલાક લોકો જાહેરમાં પત્તા પાનાનો જુગાર રમી રહ્યા હતા તેવી બાતમી મળતા તિલકવાડા પોલીસે રેડ કરી 8 જેટલા જુગારીયાઓને પકડી પાડ્યા છે. પકડી પાડેલા જુગારીયાઓ પાસેથી 21,000 રૂપિયા કરતાની વધુ માલમત્તા મળી આવી છે. પોલીસે તમામ 8 આરોપીઓ સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે.